क्षत्रिय ઠાકોર કોળી સમાજ એકતા મહાસંગની બેઠક મળી ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે આ બેઠકનું આયોજન હતું બેઠકમાં ઋષિ ભારતી બાપુ સહિત કોળી સમાજના સાધુ સંતો આકેવાણો હાજર રહ્યા ઋષિ ભારતી બાપુએ ओबीसी સમાજને 54% અનામત આપવાની માંગ કરી ओबीसी સમાજને 54% અનામત મળે એક આ સમાજનો જેમ એક અવાજ વર્ષોથી દબાયેલો છે એનું હવે નિમિત્ત બિના છીએ અને આ જ્યારે સાથે છે ત્યારે એનો અવાજ બનીને આ સમાજને ન્યાય મળે એના માટેનું એક આ એજન્ડા આજનો છે ગુજરાત ઠાકોર સમાજ અનામત સમિતિના પ્રમુખે માંગ કરી કે અમારી સંખ્યા અનુરૂપ સરકારમાં અમારી ભાગીદારી હોવી જોઈએ ઠાકોર કોળી સમાજની વસ્તી ગુજરાતમાં પોત્રીસ ટકા છે પણ જ્યારે સરકારી ક્ષેત્ર હોય કે પ્રાઇવેટ ક્ષેત્ર હોય કે કોઈ પણ ક્ષેત્રમાં આ સમાજનું જે કહેવાય પ્રતિનિધિત્વ ભાગીદારી ફક્ત એક ટકો છે એટલે અમારી જે માગણી જે લડત છે એ અમારી સંખ્યાના અનુરૂપ સંખ્યા પ્રમાણે અમારી સરકારમાં ભાગીદારી હોવી જોઈએ અમારું પ્રતિનિધિત્વ હોવું જોઈએ તો બીજી તરફ સામાજિક આગેવાન બીસી રાઠોડે કહ્યું તલાટીની પરીક્ષા જીપીએસસી કરતાં પણ અઘરી કરી છે તલાટીની પરીક્ષા જીપીએસસીની પરીક્ષા કરતો પણ અઘરી બનાવે છે એ જીપીએસસી વન ટુમાં પ્રિલિમમાં જે પાસ થયા છે એના પંદર ગણાને મુખ્ય પરીક્ષા માટે બોલાવવાના જ્યારે તલાટીમાં પ્રિલિમમાંથી માત્ર પાંચ ગણા કરી નાખ્યા છે સંખ્યા ઘટાડી દીધી છે મનરેગા કૌભાંડ મામલે ફરી ત્રણ કર્મચારીઓની ધરપકડ કરાઈ છે જામીન મંજૂર થયેલા ત્રણ કર્મચારીઓની ધરપકડ કરાઈ મનરેગા કૌભાંડમાં ડેપ્યુટી ડીડીઓ રસિક રાઠવા અને એકાઉન્ટ મહીપાલસિંહ ચૌહાણને ભાણપુરના ગુનામાં જ્યારે એકાઉન્ટ આસિસ્ટન્ટવીર નાગુરીની લવારિયાના ગુનામાં જામીન પાંચ કર્મચારીઓની જામીન અરજી મંજૂર કરાઈ હતી જેમાં ત્રણ કર્મચારીઓની ફરીથી ધરપકડ કરાઈ અન્ય બે કર્મચારીઓને જામીન પર મુક્ત કરાયા મનરેગા કૌભાંડ મામલે ફરી એક વાત ધરપકડ થઈ છે જામીન મંજૂર થયેલા ત્રણ કર્મચારીઓની ધરપકડ કરાઈ છે કચુ ખાવડના પુત્રો હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે શહીદ ચોક વિસ્તારમાં થયેલ મારામારીમાં ઘાતક હથિયારો સાથે સામસામે આવ્યા જેને લઈ આસપાસના વિસ્તારમાં દોરધામ મચી મારામારીમાં કોઈને ઈજા થઈ નથી પરંતુ બંને પક્ષો દ્વારા વાહનોમાં તોડફોડ કરાઈ ઘટનાની જાણ થતાં જ વલસાડ સિટી પોલીસનો કાફલો સ્થળ પર પહોંચ્યો કે પોલીસને જોઈ બંને તરફના જે ટોળા હતા એ વિખેરાઈ ગયા હતા પોલીસે ખેકડા ગેંગના ચાર શખ્સોને પહેલીવાર મુદ્દામાલ સાથે પકડ્યા છે આ સાથે જ કુલ પાંત્રીસ ગુનાનો ભેદ પણ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે કુલ સો જેટલા ગુનાઓમાંથી સંડોવાયેલી આ ગેંગના હજુ પણ નવા ગુનાઓનો પર્દાફાશ થઈ શકે છે આ ગુનેગારોની ચોરી કરવાની મૂળ સોપરંડી સાંભળી પોલીસ પણ ચોંકી ગઈ હતી મેટ્રો ટ્રેન ટ્રેક પરથી વાયરની ચોરી કરતી ગેંગના સોથી પણ વધારે ગુના છે જેમાં ગુજરાતમાં કોબા વેજલપુર અને શાહપુરમાં કુલ ત્રણ ગુના દાખલ થયા છે આ ગેંગના પકડાયેલા ચાર આરોપીઓ પાસેથી પાંત્રીસ ગુનાની વિગત પોલીસ પાસે મળી ગઈ છે કલોલમાંથી ચાર આરોપીઓને અઢાર લાખના મુદ્દામાલ સાથે પકડ્યા છે આગામી તપાસમાં હજુ પણ અન્ય ગુનાઓ સામે આવશે મેટ્રો ટ્રેન ટ્રાક ઉપરથી વાયર કાપીને ચોરી કરતા એક મોટું ગેંગને ગાંધીનગર જિલ્લા પોલીસ દ્વારા પકડવામાં આવેલ આ મોટું ગેંગ આંતરરાજ્યમાં મતલબ ઘણી બધી રાજ્યોમાં કામ કરતા હતા અને કુલ મળીને લગભગ સૌથી ઉપર ગુનામાં લો સંડાવેલ છે ખાસ કરીને ગુજરાતમાં જો આ મેટ્રો ટ્રેન ટ્રેક ઉપરથી ત્રણ ગુના દાખલ થયેલ છે એક કોબામાં ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન એક વેજલપુરમાં અને ત્રીજું શાહપુરમાં આ ત્રણેય ગુણા આ ગેંગ દ્વારા કરવામાં આવેલ અને એની અલાવા લગભગ દિલ્હીમાં ચૌદ ગુણા પુણેમાં બાર ગુણા બોમ્બે પનવેલમાં છે ગુણા એની કરતા એના અલાવા બોપલ અને ઇન્ડોરમાં પણ એની ગુણા દાખલ કરવામાં આવેલ છે

કે એના માટે અમે થોડો સમય તપાસ કરી રહ્યા છીએ આરોપીના નિવેદન લેશું સ્ટાફના નિવેદન અને આમાં કોઈ પણ આરોપી કે સ્ટાફ કે કોઈ બી અમે ઇન્વોલ્વ લઈશું એને માફ કરવામાં નહીં આવે આવું કૃત્ય ચલાવી લેવામાં આવે એવું નથી ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી દિવસ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પડી શકે વરસાદ આજે રાજકોટ જૂનાગઢ પોરબંદર સહિતના વિસ્તારોમાં આગાહી છે ભાવનગર ગીર સોમનાથમાં પણ વરસાદની સંભાવના છે દાહોદ છોટાઉદેપુર નર્મદામાં પણ વરસાદની વકી છે ડાંગ સુરત નવસારી સહિતના વિસ્તારોમાં વરસાદ વલસાડ દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે દક્ષિણ પશ્ચિમથી દક્ષિણના પવન કૂંકાતા વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે રાજ્યમાં મહત્તમ તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર नहीं था तो सात दिवस हवामान विभागे कहू मा है कि गुजरात में वरसादी माहौल रह खास कर दक्षिण गुजरात और सौराष्ट्र ए विस्तार के दरिया कांठा सा जड़ाला है आने वाले सात दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है वो गुजरात रीजन और सौराष्ट्र दोनों रीजन में आइसोलेटेड प्लेसेस पे लाइट टू तो मॉडरेट रेन का पूर्वानुमान है और मैक्सिमम uh, टेम्परेचर की बात करेंगे तो आने वाले सात दिनों के लिए मैक्सिमम टेम्परेचर नो लार्ज चेंज में रहेगा और अहमदाबाद और गांधीनगर मैक्सिमम मैक्सम टेम्परेचर एलाइज की बात करेंगे तो अहमदाबाद में 40.6 और गांधीनगर में 39.8 मैक्सिमम पॉइंट एट टेम्परेचर एलाइज हुआ है और आज के लिए अहमदाबाद के लिए 41 और गांधीनगर के लिए 40 डिग्री सेल्सियस के आसपास मैक्सिमम टेम्परेचर रहने का पूर्वानुमान है और विंड डायरेक्शन की बात करेंगे तो जो गुजरात लैंड रीजन पे विंड आज के लिए प्रिवेल करेगी वो साउथ वेस्टर्ली टू वेस्टर्ली विंड प्रिवेल करेगी आज के लिए जो डिस्ट्रिक्ट है जहाँ पे आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है वो सौराष्ट्र रीजन के डिस्ट्रिक्ट है राजकोट अमरेली भावनगर गिर सोमनाथ जूनागढ़ पोरबंदर और, और बोटा डिस्ट्रिक्ट शामिल है और गुजरात रीजन के जो डिस्ट्रिक्ट है जहाँ पर आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है वो डिस्ट्रिक्ट है દાહોદ ઉદયપુર નર્મદા ડાંગ નવસારી વલસાડ દમણ દાદરા નગર હવેલી પૂર્વ તો આ તરફ જામનગરમાં કાલાવડ પંથકમાં પણ વરસાદના અહેવાલ છે આસપાસના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડી રહ્યો છે ભારે બફારા વચ્ચે ધીમી ધારે કાલાવડ શહેર અને આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ વરસ્યો કાલાવડ પંથકમાં વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ કાલાવડના મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા હતા તો જામનગરના અનેક વિસ્તારોમાં આજે વાતાવરણમાં પલટો આવ્યો ખાસ તો કાલાવડ તાલુકો અને તેની આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં અચાનક વાતાવરણ પલટાયું અને વિવિધ વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ગયો જેના પગલે મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા જોકે હવામાન વિભાગે પણ કહ્યું છે કે ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેમાં આગામી સાત દિવસ સુધી વરસાદી માહોલ રહેશે કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડશે જામનગરથી સંવાદદાતા કિંજલ કારસેરિયા મારી સાથે જોડાયા છે કિંજલ જામનગરમાં માત્ર કાલાવડમાં વરસાદ છે કે અન્ય તાલુકામાં પણ છે બિલકુલ પંકજ જે પ્રકારે વાત કરવામાં આવે હાલ દરિયાઈ દરિયાઈકાંઠા વિસ્તારમાં જે વરસાદની આગાહી છે તેને લઈને જ જામનગર જિલ્લો કે જે દરિયાકાંઠે આવેલો છે ત્યાં કાલાવડ પંથકમાં વરસાદના સમાચાર છે તે મળી રહ્યા છે ચાર વાગ્યા આસપાસ કાલાવડ પંથકમાં ભારે બુખારા વચ્ચે જે વરસાદી વાતાવરણ છે તે સર્જાયું હતું અને ધીમી ધારે વરસાદ છે તે શરૂ થયો છે એક બે દિવસ અગાઉ ત્યાંના નવા ગામ અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં પણ વરસાદ હતો હાલ કાલાવડ પંથકમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે અને કાલાવડ શહેર છે તે કાલાવડ તાલુકા મથક નું શહેરી વિસ્તાર છે ત્યાં રસ્તા ઉપર વરસાદી પાણી પણ વહ્યા છે આસપાસના ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં પણ વરસાદ છે છે તે જોવા મળ્યો બીજી તરફ જામનગર જિલ્લાના તમામ જે તાલુકાઓ છે ત્યાં પણ સવારથી જ જે વાદળછાયું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે એક તરફ બફારો પણ જોવા મળી રહ્યો છે અને વરસાદી સિસ્ટમ છે જાણે સક્રિય થયું હોય તે પ્રકારની હાલ જે પરિસ્થિતિ છે તે જોવા મળી છે પરંતુ અત્યારે જામનગર જિલ્લાના કાલાવડ પંથકના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદના સમાચાર છે તે મળી રહ્યા છે ને વરસાદ જોવા મળી રહ્યો છે પંકજ જી ગિંજલ આભાર માહિતી આપવા માટે રાજકોટમાં બપોર બાદ શહેરના વાતાવરણમાં પલટો આવ્યો શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો રેસકોર્સ કાલાવડ રોડ જામનગર રોડ સદર બજાર ત્રિકોણ બાગ એકસો પચાસ ફૂટ રોડ સહિતના જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડ્યો વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ ગઈકાલે રાજકોટ ગ્રામ્ય બાદ આજે રાજકોટ શહેરમાં વરસાદી વાતાવરણ સર્જાયું છે અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે જેના પગલે ગરમીથી લોકોને રાહત મળી છે રાજકોટ શહેરમાં બપોર બાદ શહેરના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોયો કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો તો કેટલાક વિસ્તારોમાં ઝરમર વરસાદ શરૂ થયો હતો જેના પગલે ગરમીથી રાજકોટવાસીઓને રાહત મળી છે તો ગઈકાલે રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં એટલે કે રાજકોટ જિલ્લાના અન્ય કેટલાક તાલુકાઓમાં વરસાદના અહેવાલ હતા આજે રાજકોટ શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે રેસકોર્સ કાલાવડ રોડ જામનગર રોડ સહિતના જે વિસ્તારો છે ત્યાં વરસાદ શરૂ થઈ ગયો અચાનક વાતાવરણ બદલાયું અને તેના કારણે શહેરમાં હાલ ઠંડુ વાતાવરણ જોવા મળી રહ્યું છે ગરમીથી લોકોને રાહત મળી ગઈ છે વધુ માહિતી મેળવી રાજકોટથી સંવાદદાતા અંકિત પોપટ જોડાયા છે અંકિત રાજકોટમાં હાલ વરસાદના અહેવાલ છે કયા કયા એવા વિસ્તારો છે જ્યાં સૌથી વધારે વરસાદ હોય ચોક્કસ પંકજ ખાસ કરીને વાત કરવામાં આવે તો સાંજના સાડા ચાર વાગ્યા બાદ વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો હતો અને ખાસ કરીને વાત કરવામાં આવે તો ન્યૂ રાજકોટ વિસ્તારની અંદર હાલ અત્યારે વરસાદી માહોલ છે તે યથાવત જોવા મળી રહ્યો છે ખાસ કરીને સ્થળોની જો વાત કરીએ તો રેલવે સ્ટેશન પાસે હાલ વરસાદી માહોલ છે તે યથાવત જોવા મળી રહ્યો છે બસ સ્ટેશન પાસે હાલ વરસાદી વાતાવરણ છે તે યથાવત જોવા મળી રહ્યું છે સાથોસાથ જે રેસ્કો રિંગ રોડ છે જિલ્લા પંચાયત ચોક છે ત્યાં પણ હાલ અત્યારે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે પર ચોકડી છે દોઢસો ફૂટ રિંગ રોડ છે આ સહિતના સવારથી જે પ્રમાણે ગરમી પડી રહી હતી ને ત્યારબાદ સાંજના સાડા ચાર વાગ્યા બાદ વરસાદી વાતાવરણ છે તે જોવા મળ્યું છે અને તેના કારણે હાલ અત્યારે વાતાવરણમાં ઠંડક પ્રસરી રહી હોય તે પ્રકારનો વાતાવરણ છે તે હાલ જોવા મળી રહ્યું છે